સારું કરજો, સારું કરજો. જય જય ગોગા બાપા, સીઝન હારી હાલજો.
એટલે પેલા કપા વેણવાનો છે પણ મજૂર નથી.
એટલે મારે પેલા તમાકુ વાવ્યું છે પણ મારે ટ્રેક્ટર વાળો આવતો નહીં.
એટલે મારે વળી મજૂર મળતા નહીં, મારે મજૂર કરવાના.
દર્શન કાકા,
હા
કેમ છે પછી કોઈ?
હા કાળુ, આવો આવો દર્શન કરવા આવો, આવો આવો દર્શન કરવા આવો.
આવો
ગોગે આપણે
એ જય ગુગા,
જય ગુગા.
જય ગુગા.
મારે તમાકુ ખૂબ થવી પડે.
મારે રૂ ખૂબ ખૂબ થાય.
ઘણા દાડે નીકળ્યા તમે.
ના, હું ચા પીતો નહીં,
એટલે મારે
એટલે
મારે હજુ ઓટો મારવા
પેલા ટ્રેક્ટર
એટલે કરશન
જવું છે.
વાળાને ફોન કર કે
કાકા, કાળુભા, તમે બેહો, ઘણા દાડે આયા છો.
ના ના, મારે ખેતર હજી ઓટો મારવા જવું છે.
કરશન કાકા હાડો, તમે તો ચા પીને તો હારો હતો.
ના ના ના,
હા મચ્છા ભગત ચાવ ની ઉતવાલ કરજો, મારે પાછું મોડું થાય.
હા,
હળો હળો, બેહો બેહો.
એટલે એટલે ઢાળા હળો હાથતા એટલે હાથે પાણી પાઈ દો હળો તારે.
લડો તાર મોં કરી જવું, મારે
છોકરા પાણી ભરલાવજે.
એટલે કાળવા બે કરી
મોડું થાય છે. એટલે મારે ખેતરમાં મારે ખેતરમાં હું જવું હે હો.
કાળુભા બેહો કે લ્યા જવાય છે, હાય હાય કરી મરી જાહો. લે બેહો બેહો.
ના ના, તમે બેહો, બે જણા તમે ચા પીવાનું કરો.
હાર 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 મજૂરી કરો તો હાથ વેણાય દો,
હા હા, બરાબર,
થઈ ગયું તો
ભાવ જબર છે.
એણાઈ નાખો હવે, બે દાડા મજૂરી લાવી.
એ હારો બહુ આવ્યું છે હું તો, પણ બહુ ના વવાય, માપે વવાય.
હોય એટલે તેમાં ક્લાસ કરે છે. એટલે છોકરો મારા બેટો જબર કામ કરે હો.
છોકરા ચા મેલ દેજે,
હા તો કોણ મેલશે ચા? મારી મમ્મી ઘેર નહીં,
પણ મેલ દેજે ચા તને નહીં મેલતા.
મને નહીં આવડતું ચા મેલતે.
પેલા ચા નાખવાનું કોઈ.
આ જો ત્યાં વટ જેવડા આવડે મહેમાન લાયા છો તમે.
અલ્યા મારે નહીં પીવો, આ છોકરાને તમારે ઇજ્જત નહીં, મારે ચા જ નહીં પીવો. મારા છોકરાને મોઢ જ નહીં, આ તો સમજાતા જ નહીં. નાના મોટા મોઢ જ નહીં રાખતા, ખબર નહીં પડતી.
એટલે બેહો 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 ભગત, આવું ના હોય.
લે બેહો બેહો, આવું ના હોય.
મારે પીવો જ ના, નાના મોટા મોઢા નહીં રાખતા.
પણ કાયમ કાયમ આ ડોહા ચો લઈને આવે છો? ક્યાંથી ભગત ચા પાવો કાયમ કાયમ? તમે મારા મમ્મી કે ના પાડે છે, કાયમ કાયમ ડોહલા લઈને આવતા રહો છો.
આ જોજે, આ જોજે, આ
લે તને ના ખબર પડે,
લઈ જાઓ તમે આ
તમારે તો કોઈ હેતું જ નહીં, વેલ્યુ તો ભજનમાં હતું, હવે તો ના હેડે તમારું. તમે તો ચાલો હું જાઉં તાર.
કશું નહીં, તમે કાયમ કાયમ ક્યાંથી ચા મેલી મેલીને પાવો?
લે તને ખબર ના પડે. બેહો બેહો ભગત,
એટલે ના ના તમારું વેલ્યુ જ નહીં કોઈ, હું તો આ હેજો.
કાયમ કાયમ ક્યાંથી મેલી ચા ચા મેલી મેલીને પાવો?
તું જાજે ઘરમાં જાજે. બે
ના હું તો હવે હું ના હવે મારે પીવો જ નહીં.
કશું ના તમને ખબર
લે તને તો ખબર જ નહીં પડતી.
હા મારે
બધી.
અલ્યા મારા બેટા રૂ તો ચેવી રીતના વેણ્યું છે હવે મજૂરીની. આ રેઠા મજૂરી આવે કોઈ દાડા ના વાળી, મારું હારું હંગાત આબુ જ પડે. એટલે આ મારો બસ લાકડી હોય ને મેલીને જતો રહ્યો છે. જો આ લાકડી એમાં આવશે, હવે શું કરવું મારે? લાય ઓટો મારતા આમ થઈને ખેતર કોરે મોરે આવ્યો છું તે ઓટો મારીને પછી ઘરે જાઉં છું. ભાઈ શું કરો લે?
લે લેબડો કાપુ રહ્યો છું.
અલ્યા ચો એ લેબડો પાડજો.
આ લેબડો મારમાં છે.
અલ્યા ચો તમારામ છે?
તો જોઈ લો કે
અલ્યા ખેતર રાખું તો તો પેલા છે ને લેબડો ચો મારો પાડવા આવ્યો?
લે પણ હું લેબડો પાડો તારે શું થાય?
અલ્યા એ મોટું અંપાડીને બોલ્યો આમ થોડોક.
એટલે કાળુભાઈ તમારે શું છે?
અલ્યા એ આ જેઠો જો અને આ લેબડો જો, તું ચો પાડવા આવ્યો હોય?
આ લેબડો મારમાં છે.
અલ્યા લેબડો તારા મોય થોડો મોટું સંભાળી બોલ્યો.
એટલે કાળુભાઈ તમને તો ખબર જ પડતી નહીં.
અલ્યા અલ્યા એ તો ખબર પડતી નહીં, ખબર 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 પડતી નહીં, ખબર પડતી નહીં કે પાછો
મને
ટ્રેક્ટર પડ્યા છે.
પેલા લડી રહ્યા છીએ.
એટલે આ ચિયા લડે છે લ્યા? એટલે એ એટલે આ બોલે ભલા મારી નાખશે લે, કાળો ફા ભલો મરી જાહે.
અરે ના ના ભલે મરી આવે, મારી નાખો.
એટલે ભલો મરી જાહે.
આજ ના મેલું લેવાનું તું.
એટલે હારું કાઠું ગમ છે. ડોશી રે રે જતી રે, છોકરો કેવો કરતો નહીં. મારો બેટું કાઠું ગમ છે હો. આ છોકરા તો એને માયા તો હવે તો હા સડે. લે આ કાઠું ગમ છે. લાય પાણી પીતા હું
એ કાકા, એટલે ત્યાં લડી રહ્યા કાળુબાન બધાય, પેલા કાળુબાન ભલોબાન બધા લડી રહ્યા.
તો તાર મેલાવા ના પડી તાર તાર
અને પેલો ડોહો નતો ડોહો, એ બધા એ ડોહા પેલા ઉપડે ડોહા આવ્યો ડોહા આવ્યો ચા પીવા, એ બધા લડી રહ્યા બધા બધા.
ઉવે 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 પણ મેલાવે ના પેલા ભગત હતા
અરે પેલા હું છે ને પેલા પેલા કોદાળી ઓમ કરતા હમણાં વગાડી તો
પણ ના વગાડી આપણે મેલા હેડ હેડ ચોકન થી બતાય.
ના, હું નહીં આવું, તમે તો જાઓ, મારે નહીં આવું.
હેડ હેડ મેલાવા પડી.
ના મારે નહીં આવું.
લે મેલા મરી જાય મરી જાય લે લે મરી જાય મરી જાય લે મેલા હેડ હેડ કદાય નહીં સોરી.
ના ના તમે તો મારે નહીં આવું. ના મારે નહીં આવું. ના મારે નહીં આવું.
હેડ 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 મેલાવ મેલા હેડ.
હું નહીં આવતો, મને વગાડી હું તો જાઉં હવે.
લે આ તો જતો રહ્યો મારો બેટો. લે ચોકન લડે હેડ હું દોડું. લે આ તારી
એટલે મજામાં તોડજો તોડજો તોડજો.
આ તો ના મેલું મારી નાખો.
લે પણ તું એ તું ના
અલ્યા પણ આ ભલા મારી નાખશો લ્યા.
આ તો મારી નાખો,
એટલે એ
એ એ એ એ ના લે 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 તું આમ હેડ ગઈ.
આ તો મારી નાખો. ના ના, આ તો એને મારી નાખો આજ.
ના ના લ્યા, એમ ના કરાય, એમ ના કરાય લ્યા.
લે પણ ના લડવાનું હોય લે.
એટલે મારા લેબડો પણ બેડો જોકે જો હજી
લડાઈ.
એટલે એ તો આજ તો સડો તો નહીં, આજ તો મારે
તો હજી તો પાછો કેમ જોકે અલ્યા અલ્યા
એટલે મારા હારા કોક લડતા લડવા દઉં દઉં ઘડીક.
તું અમરે તું અમરે
ના તું જો લડવા દે તો લડવા
એ મને મારી નાખ્યો.
એટલે ના તું એને તું મેલ લેવા.
મારો ફાળી બાળી ફોડાઈ નાખ્યું. અલ્યા તમે તો મારું ફાળી કદાચ ને કદાચ લઈ જાઓ બરાબર, પણ ઘેર જઈને કોઈ આ ના ના કરતા પાછા.
આજ તો કેસ જ કઈ નાખો છે. આ તો કેસ કઈ નાખો કઈ નાખો.
એટલે કેસ ના કરાય. હવે અમે તો સમાધાન નું કોઈ કરો હેડો.
હું લાકડી લેતો હોય હે.
નહીં જાવ એ તો હું લઈને આવું છું, પણ તમે તો પણ લડશો પા, મને વિશ્વાસ નહીં આવતો.
ના ના ના, હું લઈને આવતો રહું લાકડી. અરે અરે ના લડે યાર, ચોય લડે. ના ના, આપ લાકડી લઈને ઘરે જતા હવે.
હણો તો આપણે બે લેતા મારે દાંતેડું હું આ દાંતેડું લઈ લઉં.
હા હા, હડો લાક. હા, તમે લઈ લો લાકડી, હું લાકડી લેતા આવું.
એટલે આ દાંતેડું
અને હવે છે ને એને કોઈ કરવું તો પડશે જ, હવે એનો નિકાલ તો લાવવો જ પડશે. એટલે કે
હવે કશું કરવું નહીં. આપણે એમ કરે ને પાંચ જણા બોલાય અને એનો ઓળ કરાવી દો.
હા, પણ ઓળ કરાવી દેવાનો બરાબર, પણ એ લેબડો પર મારે જ લેવો પડશે.
એમ ના ચાલે, તમારે મોય આવતો હોય તમારે લેવાનો, એ ભાઈ મોય આવતો હોય ને મોય.
હા પણ હા હા તો બરાબર.
અને એમ કરો ને બે ભેગા પાંચ પછી વેચી મારો ને.
હા તો એમ કરે, ભેગો ભેગો વેચી મારે એટલે ઉપાધિ જ જાય બધી.
હા અને હા સરપંચ ને બોલાવો.
હા રોડ તાર બોલાવી લે બરાબર.
હા એ બોલાવી લો એટલે પતી જાય જફા મારી પૂરી.
હા હા
દેહો કરશે
એટલે તમે ઝઘડો કર્યો ને આખો દાડો મારો ફેલ કરાયો એમ એમાં. મારે પેલું ટ્રેક્ટર આવતું હતું ને એમાં શેડ આવ્યું નહીં એટલે પડ્યું રાખ્યું.
એટલે
હવે શું કરવાનું છે કહો તમારે? હટજો
પણ સમાધાન જ કરવું નહીં, વળી ઝઘડો કરવો છે એનો.
નહીં કેમ કરવું? એટલે એમ ના ચાલે. હું તો બોલાવું પેલા સરપંચને. ભાઈ વિરોધ ના કરવાનો હોય. ખોટા ખર્ચા કરી કરીને સરકારને તરપડવાનું શું કેમ કરો છો?
એ તો તો શોખ થાતો ખર્ચો આજ તો.
દેવામ પે જવા. એટલે આ ખર્ચો ના કરાય. તમારે જો છોકરો કામ કરે એવા નહીં થયા તેમ ખબર નહીં પડતી.
હાર તો બોલાવે સરપંચ, હેડો તાર.
સરપંચને બોલાવવા ને બધાને બોલાવવા ને પછી મીટિંગ કરો મસાબાન ઘેર.
હારું તો અહીંયા હેડો તાર.
બરાબર. અલ્યા વળી કીયાનો ફોન આવ્યો? હલો, હા આપણે પેલો ભલાબાન ઝઘડો હતો ખબર છે? હોય એ નેટ મને આવ્યા છે, ઈરા રિહાઈને બેઠા હતા તે હવે ના હોય તો ભેળા કરીને એટલો કસલો પટાવ્યો આપણે બધા. એવું એમ ને?
એટલે હું ભૂંથાવાળામાં હતો. હવે હવે આલ્યા સમાધાન તો કરી દે, ભાઈએ ભાઈ એમ સારું ના લાગે. આમ બે એક જેવા હતા પા, પેલો વળી ઓભળે ના, પેલો ના ઓભળે. મારા બેટા જેવા લડતા હતા પા. તમે તો પા હાથુરામપુર શું કહેતા ખબર? લડવા દેવા છે, લડવા. એટલે આ ઓલા પેલા કદાચ સોડી હોત તો શું તફોડો હતો તમને? એના કરતા ઈ ભાઈ કાળું ભાન રહેવા દો.
હાર હાર એને ભાઈ આવે તો એને ભાઈને બોલાવેલો, એમાં શું શું હતું આપણે? હાર હળતા
સરપંચ ને ડેલિકેટ ને હારા હારી છે હમણી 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 આ છે કે નવા નવા હું તારે એટલે હારા હારી છે, એટલે પતાઈ દઈએ ભેગું કૂટી લઈએ. હા હા તમે આવો, આપડે બોરે હેડો છો, આપડે બોરે આવો. હું હાલ ભૂંથો વાળામાં છું, ભૂંથો વાટવા જેવો છું, ભેંસું ભૂસે મારી વહેલા ની મારે તો તમારા ઝઘડામાં ને ઝઘડામાં. હા હા રેડી રેડી. હે આવો હડો ઘરે હડજો, ઘરે આવો. હું હવે ભારો લઈને ઘરે આવું. એ હારું હડો હો, મેલું મેલું.
હાર હળતા.
બરાબર. હું તમારા બોર ઉપર આવું તો હડો.
ડેલિગેટ આવી ગયા છે.
હા હા, મશાબાન બોલો ને.
શું વાત બોલું છું?
મશોબા બોલો છો એમ? અને બબાલ ચારથી તાર
એટલે વહેલા સાડા આઠે
સાડા આઠથી એમ ને?
હવે અમે દર્શન કરીને એમ નહીં ગયા ને અમે ચા મેલ્યો તો હેડ્યો હેડ્યો હતો.
બરાબર. હું વળી થોડો મિટિંગમાં ગયેલો છું.
આઈ તો બોર ઉપર
સારું, તમે ડેલિગેટને ફોન કર્યો તો?
તમારે ત્રણ વાગે વળી ગોમ જવાનું છે.
એવું છે એમ? ડોશી તેલ લાખ નહીં તેલ લાખ તાર ગોમ કેમ આખો દાડો દાદા પર ડોશી જતી જ રહી યાર. સારું સારું, હડો આવું. જવું પડે જવું પડે. તમે તો ભગત છો, મને ખબર છે. ખબર છે. બરાબર બરાબર. એ હારું, હું આવું તો બોરે તો હો. ડેલિગેટ આવી ગયા છે ને? એ સારું, હેડ્યો હો. એ સારું.
તો કોનો ફોન આવ્યો? હલો, હા હા, અરે બાઇક લઈને હવે ક્ષેત્રમાં જાવ છે તે ભાસ.
એટલે કાલ કાળો ભાઈએ ડખો કર્યો છે. હવે તમે આવો ને આપણે બોરે.
એવું ચારે તમારે ભૂડા મને મને કહેવું પડે કે ડખો કર્યો હોય તો.
અહીંયા ગુલામ ફોન મારો ચાર્જિંગ.
કહેવાનું નહીં ને હવે તમે એમ કરો, એટલે એ સમાધાન કરો, તમારા ભાઈ નહીં આવતા, તમે વાત નહીં કરી?
હા, તો આપણે બધા ભેળા થઈને સમાધાન કરે. સરપંચ આવે છે?
સરપંચને તો મેં ફોન કર્યો છે, એ તો નીકળી જ્યાં ઘરેથી.
હારો હારો હડો, હું આવરો
સીધે સીધા હોય આવે એમ
બોરે આવું ડાયરેક્ટ.
બોરે આવે, સીધે સીધો બોરે આવું એમ.
હારું, જે હોય બધો ફેસલો કરી નાખે બેસીને.
હું સીધો બોરે આવું છું એમ કહીએ.
એ હું જીતો બોરે આવો હો.
એ હારું આવો.
એ હા,
એ આવો આવો આવો.
આવો. શું હતું કહો વાત નો હવે?
વાતને હવે એમ હતું કે અમે બધા વહેલા ભેગા થયા અને દર્શન કર્યા અને સીધા તમારા ભાઈ જ્યાં ખેતરમાં, અને તમારા ભાઈ ડાયરેક્ટ ભલા કાકા બાત થઈ ગયા.
હમ હમ હા હા, બરાબર. એવું
હવે શું હતું એ અમને ખબર નહીં, પણ મારો છોકરો દોડે દોડે મન હાથવા આવ્યો. અને પેલા કરશન કાકા મેલાવતા હતા અને અમે બધા જ્યાં અને મેલા, પણ તમારો ભાઈ આમ ખરેખર એવું ના કરાય, બાત ના થઈ જવાય
બરાબર. હા, એને હું આવ્યો છું ને હમણાં હખણો કરું.
એમ ને.
હોવે,
વ્યવહાર એમ કોક કો આ શું કે ભાઈ ભાઈ આવો ઝઘડો ના થાય, એ ચો તમારથી શેટા છે
બરાબર છે, હું કહીશ બધું, પણ એને થોડુંક મગજ ઓછું બે હોવે,
હે? એટલે આ તમારે કાયમ આ લેબડાનો ડખો ના રાખવાનો. તમારા મોટા ભાઈ પેલા નાના ભાઈ કહી દો,
એ બધું હું કરાવી દઉં રેડી જે હોય. સરપંચને હાદી, સરપંચ આવ્યા છે ને,
બરોબર? સરપંચને ફોન કર્યો, સરપંચને મિટિંગ પટાઈને હોય તો આવી છે,
બરાબર. સરપંચને બધા ભેગા થઈને આપણે એનો જે ફેસલો હોય કઈ નાખ.
બરોબર? એ આવો આવો સરપંચ, એ આવો,
આવો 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 રોમ કેમ છો ડેલી?
આવો આવો આવો, મજામાં
બે બે બે
શાંતિ?
આવો. શાંત બે બે.
હું ખાટલો લેતા હું.
બેહો બેહો બેહો. હા, લેતા લેતા આવો છોકરાને લોટો ભરવા મેકો હડો.
ના
હા લે છોકરા પાણી લાવજે. એક તો છોકરો માનતો નહીં ને, આ પોણી પોણી હમણાં છોકરો વળી મન બોલશે. એક તો ડોશી રહી ને જતી રહી. એટલે તમે હાથે ખાટલો લીધો છું?
શું કરો, કોઈ છોકરા તો છે જ નહીં હોય તમારા.
એટલે છોકરા તો હવે તેમ સેમ ઠીક છે. હવે જો ઓમાં આવતો રહો સરપંચ, ઓમાં આવતો રહો.
પણ છોકરાને સમજાવો સમજાવો.
ગોદડું લેતા આવો.
કોઈક મહેમાન પરોણો આવે તો.
એટલે છોકરો તો માથે પડે ડોશી બે માર તો લોચી મારે હા હે સાડે ઓમન ઓમન.
તારે કશું કોમેજ કરતા નહીં છોકરા હરામી છે પાછા એવા.
ના પાક્યા છે હવે તો શું કરું? ઓમાં આવતો સરપંચ, ઓમાં આવતો.
ના ના, ચાલ ચાલશે.
ના ઓમાં ઓમાં. એટલે છોકરા પાણી તો લાય. બે બે મજામાં સરપંચ?
હા, મજા મજા.
ટોકાનું કામકાજ કેટલે આવ્યું? પોણી ટોકાનું એમ સારું સારું, ગામનું કોક કલ્યાણ થાય, પોણી બધો
અડધમાં પહોંચી ગયો હવે. હવે અડધો થઈ ગયો.
શું આખો દાડો ડોહલા લોહી પી જાય છે, ઘડીક થાય લોહી પી જાય છે.
પીવે. આશી બોલી તું જાજે અંદર જાજે, તું તો બખડો. આ તો વહેલા વહેલા વાને તો મારે તો પથારી પીવડી છે, તો દાડો જ ફેલ છે આખો.
પણ રાતે ધોકો લઈને ફરી વાળો કે
એટલે આ પીવે છે થોડું થોડું, પાલું પાલું ચાલુ છે એને.
ચાલુ છે? ખેર પાડો છો શું
ના ના, આ ગામમાં છોકરા આવ્યા છે ને લઈને જતા રહી છે હોજે.
એવું છે એમ?
હું એટલે હું તો કંટાળી ગયો, ડોશી રહી રહી.
બંધ બંધ નું કરો, બંધ નું હવે.
હું ભગત ને હું ભગત ને છોકરો ઠગત આવું.
સાચી વાત.
મારે તો આગળ ગામમાં આબરૂ ને વોર્નિંગ કઈ જાય છે.
લ્યો, તમે આ છે ભજનમાં જો છોકરો પીવા જાય, થોડી બુદ્ધિ આલો.
અને અરે અરે બોલ,
ભજન બોલો તો છો તે છોકરાને બોલો, થોડો ઠપકો આલો, ઘરે કોમ કરે
પણ હવે શું કરે? પણ આ સુધરે એમ જ નહીં. કોક તમારે જેવો કોક ઠપકો આલી વળી સુધરી જાય વળી.
તારે
આ તો તમે કોક કર.
એટલે બૈરું એને જતું રહ્યું છોકરાને.
આ છોકરા બૈરું પણ એને એ છોકરાનું બૈરું જો મારી ડોશી જતી રહી. રોટલા હાથે એક જેવું થયું છે, રોટલા હાથે કરવા પડે કો
લ્યો, બે એક જ્યાં ભેગા થયા આવે.
ઓલા બા પેલા મોડું થાય છે, પેલા આવીને બેઠા છે.
અત્યારે તો. ચાલો સરપંચ
હવે અર્થમાં આવી ગઈ છે.
એવું તો અમને નાખી આલો હવે.
હવ ના ના પોણી આવી જાય, શાંતિ રાખો તમે.
એ હા
એ મેમનું મદામ તમને તો રામ રામ જ નહીં કરવા.
એ આવો.
આવો સરપંચ,
લે પણ શું થયું?
આવો રામ રામ.
તમારા છોકરાને મોટા નહીં આતો તો હવે કરે છો.
લો લો બે બે લે બે લે પણ
ના એટલે અમારે તો બે આવું જ નહીં, ઊભું રહેવું છે.
ઝઘડો ના કરો, બે બે
તાર લવ બે.
બેહો બેહો.
ના છોકરા કરી એમ મને માર પર રીસુ કા કાઢો છો?
અલ્યા પણ છોકરા તમારું મોઢું જ રાખતા નહીં, સુંટી છે. એટલે સરપંચ અમે વહેલા આયા કે તે ઘડીક બેઠા કે લાવ તાર કે ચા પાવ, તે બેઠા કે ચા મેલો, ચી ચા મેલે.
હા,
એટલે પણ એ
છોકરો કોઈ ચા જ નહીં મેલવો.
પણ ડોશી ના એને
એટલે ડોસી નહીં પણ છોકરો જ મેલે કે.
એટલે આ ડોશી રીહીને જતી રહી છે.
છોકરો મેં કે પણ છોકરા અમે ફૂંચી ખાવા નહીં.
આ તો બે એક જેવા છે, તબલું લઈને રખડતા હેડે.
એટલે પણ શું કરે, કંટાળી ગયો હું તો.
છોકરો પીવે છે ને અરે ભજનમ જતા રે.
તાર શું હવે મેલીને પાયરો અને જે વાત છે એ કરે હાડો પાછ.
કરો
એટલે છોકરા ચા મેળવી છે ચા.
લા કાયમ કાયમ શું ડોહા તારા ચા ચા ચોથી મહેમાન ગોતી ગોતી લાવો છો કાયમ?
આ બાપ ને બેટો જો.
એટલે સરપંચ ની છે આબરૂ.
મેલીને મેલો ને
એટલે એટલે આબરૂ ની ઓની કરે છે આ તો.
કાયમ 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 કોઈ નહીં મેલ્યા એટલે પીવો હોય હાથે મેલીને પીવો ને કોઈ નહીં.
મસાબા મસાબા
લે તું લા હું મેલું.
એટલે તમારું ભજન વેલ્યુ હતું, અત્યારે કોઈ ના હેડે તમારું.
લા સરપંચ હું મેલ્યા હોડો, ડોશી નહીં તો એમાં આ છોકરા ત્રાસ.
સારું હાલો, મારું દારૂ મીટિંગમાં યાર
હા હા પાંચ મિનિટમાં ચા મેલ દઉં.
ત્યાં પાઈ દોડો.
હા પાંચ મિનિટ. તને તો હવે ચો કે મેલવા જવું પડશે હવે.
હા
લે આ છોકરા તો મારા બેઠા હવે તો રોમ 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 આબરૂ ની ચાર વાની કન્યા છે.
મોસા બેસી જો, આ
ડેલીગેટ ના આલા પણ
એટલે શું પણ અરે
સરપંચ ને આલો તમે રાખે ભાઈ નહીં હોય વાયન તો તો પેલી ડોશી માં ઠેલી ભરી લઈ લઈ જી.
એટલે રકબત હારો છે એમ તો. ના ડેલિગેટ તો ઘણા વર્ષે આયા પા આમાં.
હવે બસ બસ,
છે કદાચ ઘેર છે ભજનમ ભજનમ ને ભજનમ હોય છે.
પણ આ તો વોટ લેવા આવી છે, બીજું કોઈ કરવા તમે આવતા જ નહીં. આ તો હોજ લેવા, આ તો ડખા હાર થઈ ને.
ડેલી કરે કોમ કોમ કરાવો.
હવે જોડે રે
કરાવો કરાવો હવે. પણ આ છોકરા અહીંયાના થોડાક
લ સરપંચ
હવે ચાલો વાતમ વળ ના કરશો. બે દાડે આમ બબે દાડે તતન દાડે ચાય પાય કહેતા નહીં.
લે હવે સેમ સેમ થઈ ગયું.
અમે વહેલા તો પાયા નહીં, આ તો
ના ના પી
લો લો
અત્યારે હવે
સંજીવ
તમે નહીં પીધા?
ના ના પી
ના. એટલે આ તો પેલા ડખો કે ચાય નહીં પીવું, આ તો વળી ગયા ભાઈ છે તે.
વાત સાચી લે.
ના ના પટાડો તો આયા છે આપણે જપાડો તો
હવે કહું બો કરો પરો થોડોક
બધું
લો લો પી લો લો
કરો કરો, કાંઠા થાય
સમાધાન કરી દેવું.
લગી લગી પી લો.
તો કહું બો કરો પરો.
બધા કીધું પી લો.
બસ હવે ડોહાન તો ની મસાબાન તો નહીં હોય તો ચાલશે.
લેબડો નાખો જેનો હોય એનો હાલ દોરો વસમાંથી.
ના ના ચા પડ્યો છે એમ તો ઘણો જ.
હવે
હું આ તો લાયા હશે પેલી બકરીનું દૂધ ના નથી મિલ્યો.
મિલ્યો.
પાવાનો હતો
હું હવે જો સોના મને હવે ઘરમાં એમ ચા કે એટલે ભજનમ તો તમને કોઈ ચાય ના પાવે જીટી નહીં.
તમારે તો પણ ઝઘડો ચો મારો છે, ઝઘડો બીજા આ તો ચા.
હું પણ તમે તો લડમણા સ્વાદ
હવે એ તો મને ખબર પેલો કોણ બોલતું હતું.
લડવા દેવાના હતા, ઘડીક મજા આવત.
પેલી કદાળી ને બોલાયા તો કહેતા નહીં કોઈ.
હાર તમે જાઓ એટલે કોપડી જાય પેલા.
આપણી બેન જોડા.
હું પાછા એટલે હવે હવે ચા પીજો મહેમાન.
હા,
હા
મસાલા બેહો હોય.
હા, એ તો હવે છે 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 તમે આ બધું ચો કર્યું?
શું હતું બોલો?
વીઘો વાબા ના મળે,
એટલે હું એમ તો પણ હવે
આપણે ઘરનો બોર હતો.
કે પેલા વાસમાં બેઠા ને આ કરશન ભાઈ તો તે અખડા રહેતા નહીં ઉવે, એટલે એને થોડો ઠપકો આલો ને લડાવશે તી જાય.
એવું
હો
કરશનબા
એટલે આ સરપંચે શું કીધું મારી વિશે? કોઈ કીધું લાગે છે? આવું જ નહીં, સમાધાન થવા જ નહીં દેવું.
અમે સમાધાન કર, અમારે અમારે સમાધાન કરાવું જ નહીં.
તારે ઓમ થોડું ચાલે.
ના ના કરો.
ઓય આ તમે બધા ભેળા કર્યા ને વળે અમારી વાતો કરે લ્યા.
અમે ભેગા કર્યા, ચા પાણી કરે, પચીસ રૂપિયા અમને ના મળવા પડી.
તારે
ના ના, બધા ભાઈઓને ભેગું થઈને રહેવાનું. કો ડેલી કર તમે
પચીસ રૂપિયા લેવા ના પડી કરશે કાકા?
હાર કોણ શું કહેતા કહો.
શું કહો કહો તમારે?
આ ભાઈને ભૂલ થઈ ગઈ છે અમારે એના
ઓય
હા, તમારે દંડ મેળવો પડશે.
ભાઈ એ માફે હું દર્દ તો હું લાવી દઉં એને પાસે ગમે તે ઘરમાં તો નખાઈ દઉં બરાબર,
હા એમ.
ઓય
અને સમાધાન કરી દો. હવે આવું ના સારું લાગે આપણા ભાઈ ભાઈ એમ.
હા હળો તાર હવે આ સરપંચને ડેલકટ બોલ્યા છે બરાબર,
હા રોડો તો એમ કરો પાછું. હવે એને મન રાખે
ભલા ભાઈ કહી દોરું
તમે મન રાખો છો. હા હા ભલા ભાઈ હવે આપણે
શું કરવાનું છે બોલો તમારે.
પતાઈ દો
સમજી જાય ને, હવે પટાઈ દો બધું, જેમ કે
હવે.
બસ પછી એનું પડાવી દઈએ એમ
ઘરના ઘરના છે.
કેસ બેચ કરવો નહીં, પટી ગયું.
ઓય હવે એ તો
કેસ બેસ
બધા ભાઈ છે ને.
ધર્મા તો નાઈ દે, હવે પૈસા જોતાય નહીં.
હા હા, એને રીતે એને નાખી દેવાનો.
અને લેબડે એવું લાગે ને તો હું કાલે તમને વેખાઈ દઉં.
હા, આમ ભૈયા ભૈયા આ ડખો ના હારો.
બરાબર. અને જે પોસ પછી આવે એ નહીં રહેજો, અમારે કોઈ જોતું નહીં.
હા, ભૈયા ભૈયા આવો ડખો ના કરાય.
બરાબર.
હા, અને કાયમ ભેગું રહેવાનું છે.
અને બધા હંપે મળીને રહેજો
હા,
હા, કામ ભેગું રહેવાનું.
અને કાયમ ભેગું રહેવાનું છે. રોજ આ ચેટે હેડવાનું અને રોજ આપણે ખેતરમાં આવવાનું હોય છે.
દાડો કે ભેગું થવાનું છે
હા અને કોઈ અવસર છે હા ના એટલે ભેગું
હા, અને
તારે.
તો રોજ થવાનું હોય, એટલે હવે ડખો કરતા નહીં
હા નહીં,
આવો ઝઘડો બગડો કરવાનો નહીં.
અને બધા હળી મળીને રહેજો.
કાળું ભાઈને નહીં બોલવાનું હવે આવે તો એ તો ડેલી કટ કહી દે.
સારું તો તમારા ભાઈને સમજાઈ દેજો.
સારું સારું સારું.
એ હાર હાર તાર હવે
એ
લ્યો નીકળતા હવે.
એ આવજો,
હા રડો તાર હવે અમે
હો
આવજો.
એ હા.
હાર અમારે મોડ થાય પેલું શેડવું છે તે બે દાડા ટ્રેક્ટર
સારું સારું, હડો કોમ કરો. હો હો
એ હારો.
આવતું નહીં ને
હો
એ સરપંચ આવજો.
આર્યા પણ લોહી પી જાય.
આવજો મજાબા ગજનબા.
એ હારો.
ભલા બા આવજો.